રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર તળાજામાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોની માલિપા વાત કરીશું કે ભાઈ મરચીના પાકની માલિપા કુકડ આવી જાય છે, પાંદડા હાવ કુકડતા જાય છે, હાવ સુકાતા જાય છે અને હાવ કુકડાઈ ગયા છે. જે મરચા છે એ મરચા જે તમને કહું મરડાઈ ગયા છે, વળી ગયા છે અને મરચા પણ તમને કહું એ લાલ થવાની બદલે હાવ તમને કહું કાળા પડી જાય છે. એના માટેની આપણે આજના વિડીયોની માલિપા વાત કરીશું. તો જે ખેડૂત મિત્રો આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને કચા કચકચાવી સબસ્ક્રાઇબ કરી નાખજો. તો હવે જે થ્રીપ્સ આવે છે તો થ્રીપ્સની વાત કરીએ, જે કથેરી આવે છે કથેરીની વાત કરીએ અને જે ફૂગ લાગી જાય છે તો આપણે ફૂગની દવાની પણ આપણે આજના વિડીયોની માલિપા વાત કરવાની છે, બરાબર છે. ખાસ કરીને જો ખેડૂત મિત્રો થ્રીપ્સ હોય, પાંદડા કુકડાઈ ગયા હોય, બરાબર છે, તો ચાર પાંચ પ્રકારની દવાઓ તમે એમાં નાખી શકો છો. પરંતુ ચાર પાંચ પ્રકારની દવા છે ને એમાંથી ગમે એક જ દવાની પસંદગી કરવાની છે. કેટલી? એક જ દવાની પસંદગી કરવાની છે. કેવી રીતે? કે ભાઈ તમે જો ડેલિગેટ વાપરો છો, બરોબર છે, કોર્ટેવા કંપનીનું એટલે કે અમેરિકાની કંપની છે, અને જો તમે કોર્ટેવાનું ડેલિગેટ વાપરો તો પંપે તમારે અઢાર એમએલ લેખે યુઝ કરવાનો છે. કેટલો? એક પંપે અઢાર એમએલ લેખે, એટલે કે ગમે એવી ઈયળ હશે તોય જતી રહેશે, ગમે એવી થ્રીપ્સ હશે તો પણ જતી રહેશે, ગમે એવી પાન કથીરી છે તો પણ જતી રહેશે, બરોબર છે. જો આનો યુઝ ન કરવો અથવા તો તમારા વિસ્તારમાં ન મળે તો પછી તમે ગોદરેજ કંપનીનું ગ્રાસિયા, નિશાન કેમિકલ કોર્પોરેશન જાપાનની આ પ્રોડક્ટ છે, ફ્લુક્સા મેટામાર્ટ ટેકનિકલનું નામ છે, બરાબર છે. ફ્લુક્સા મેટામાર્ટ દસ ટકા આવશે ઈસી ફોર્મ્યુલેશનની માલપા. એક પંપે સોળ લીટર એટલે કે એક લીટર પાણીમાં એક એમએલ લખી આપવાનું છે. ગમે એવી થ્રીપ્સ હોય, ગમે એવી કથીરી હોય કે ગમે એવી તમને કહું ઈયળ હોય કે થ્રીપ્સ હોય કે કથીરી હોય, ત્રણેય વસ્તુ એકી સાથે આમાં સાફ થઈ જશે અને અલગ ટેકનિકલ આમાં આવશે. અને જાપાની કેમિકલ કંપનીનું છે, બરોબર, એટલે કેમિસ્ટ્રી પણ આની બહુ સારી એવી છે. સારી એવી એટલે કે આ દવા છાંટ્યા પછી કુકર તો હોય જ હશે પણ એની કુમાશ છે એ જોરદાર આવશે, એમાં જે ફાલ છે એ ફાલે જોરદાર આવશે અને જો અમુક ટકા ફાલ ખરી જતો છે તો એ પણ તમારે ખરવાનું અહીંયા બંધ થઈ જશે, બરોબર છે. પછી એક આવશે તમારે ધાનુકા કંપનીનું લાનેવો. શું આવશે? લાનેવો. આની અંદર બે ટેકનિકલ આવશે, ફ્લુક્સા મેટાબોટ પાંચ પોઈન્ટ એક્યાસી અને બાયફ્રેન્થિન આવશે પાંચ પોઈન્ટ એક્યાસી. એટલે કે તમારે આની માલપા કથીરી, ઈયળ અને થ્રીપ્સ તો મરી જવાની છે, પરંતુ સાથે સાથે જો કોઈ સફેદ માખી હોય તમારે, બરોબર છે, તો એ પણ તમને આમાં સારો એવો કંટ્રોલ જોવા મળશે. પંપે નાખવાનું છે પચીસ એમએલ લેખે નાખવાનું છે. કેટલું? એક પંપે પચીસ એમએલ, સોળ ગુઠાના વીઘા પ્રમાણે ચાર પંપ તો કચ કચાવીને છાપી છાંટી દેવાના છે, બરોબર છે. બીજું આવશે સિન્જેન્ટા કંપનીનું સિમોડીસ, બરોબર છે, આઇસોસાયક્લોસિરમ નવ પોઈન્ટ બે ટકા અને દસ ટકા અને સો ટકા આઈસોસાયક્લોસિરમ આ લખેલું જ આવશે, બરોબર છે? ફોર્મ્યુલેશન આવે, એનું સોલ્વન્ટ આવે, એનું ચેન્જ આવે, બરાબર છે? તો આ છે ત્રણસો બસો ને ચાલીસ એમએલ, કેટલું? બસો ને ચાલીસ એમએલ ની બોટલ આવશે. એક પંપમાં ચોવીસ એમએલ લેખે નાખવાનું છે. આમાં તમારે થ્રીપ્સ મળી જાય, પછી આમાં તમારે કથીરી મળી જાય, આમાં તમારે ઈયળ મળી જાય, કોક લીલી હોય, તતડિયા હોય, બરાબર છે, એ પણ મરી જશે. એક આમાં સફેદનો કંટ્રોલ હાવ ઓછો થાય છે, એટલે સફેદ મછલી માટે તમારે આ કામ નહીં આપે. બાકી કુકડ હશે તો એમાં પણ તમને કામ સારું આપશે, બરાબર છે? બીજી વસ્તુ કે આ ચારે ચાર ટેકનિકલ અલગ અલગ છે. માનો કે આ ડેલિકેટ છે, બરાબર છે, તો આમાં સ્પાઇનોટેરમ અગિયાર પોઈન્ટ સાત ટકા છે અને આ અમેરિકાની પ્રોડક્ટ છે, બરોબર છે? અને આ જે પ્રોડક્ટ છે, બરોબર, એ સ્વિટ્ઝરલેન્ડની પ્રોડક્ટ છે. ક્યાંની છે? સિન્જેન્ટા કંપનીની સ્વિટ્ઝરલેન્ડની પ્રોડક્ટ છે. પછી જે ધાનુકાનું લાનેવો આવે છે, એ ધાનુકા કંપની તો આપણી ભારતની જ છે, પણ જે ટેકનિકલ છે ફ્લુક્સા મેટામેન, એ જાપાનની કંપનીનું ટેકનિકલ છે, બરાબર છે? તો હવે તમારે કરવાનું છે શું ખેડૂત મિત્રો, કે ભાઈ પહેલા તમે ડેલિગેટ માર્યું છે તો તમે એક વખત તમે એમાં ગ્રાસિયાનો ઉપયોગ કર્યો, ગ્રાસિયા માર્યું છે તો તમે એમાં સિમોડિસનો ઉપયોગ કરો, અને સિમોડિસનો ઉપયોગ કર્યો છે તો એક વખત લાનેવોનો ઉપયોગ કરો, જેથી કરીને જે કેમિકલ કમ્પોઝિશન છે એ પણ સારું રહે અને કેમિકલ કમ્પોઝિશનમાં અમુક ટકા જે જીવાત રહી ગયો હોય એને પચાવી અને ખાઈ મોટી થઈ જાય છે, પછી એ નથી મળતી તો પણ એમાં પણ તમને સારું ઉત્પાદન રહે, બરાબર છે? પછી હવે જે ખેડૂત મિત્રો ખાસ કહેવાનું છે કે ભાઈ એમાં સફેદ મછલી કોક રહી જતી હોય, ધોળી માખી કોક રહી જતી હોય, માનો કે તમે ડેલિગેટ મારો તો ન મરે, બરોબર, ગ્રાસિયા મારો તો ન મરે, સિમોડિસ મારો તો ન મરે, તો એની સાથે તમારે ધાનુકા કંપનીનું જે ધનપ્રીત પાવડર આવે છે, પ્રાઇડ પાવડર આવે છે, એ દસ થી પંદર ગ્રામ લેખે તમારે નાખી દેવાનો છે. હવે આ ધાનુકા કંપનીમાં આવે, કોટેમાં આવે, ક્રિસ્ટલમાં આવે, અદામામાં આવે, ઘણી બધી કંપનીનો આવે છે આ પાવડર, બરોબર છે? પોલારિસ આવે છે. સારી કંપનીનું તમારે પેસિટામી પ્રાઇડ લેવાનું છે, કંપનીનો માલ લેવાનો છે, એટલે એમાં કોઈ તમારે શંકાને સ્થાન છે નહીં. પ્રાઇડ એટલે આની કિંમત કાંઈ ન હોય, બરોબર? સાડી ત્રણસો ચારસો રૂપિયાનું અઢીસો ગ્રામ આવે. પંપે તમારે દસ થી પંદર ગ્રામ લેખે નાખવાનું છે. તો તમે ધનપ્રીત અને લાનેવાનો ઉપયોગ કરી શકો છો, ધનપ્રીત ને ડેલિગેટનો ઉપયોગ કરી શકો છો, ધનપ્રીત ને સિમોડિસનો ઉપયોગ કરી શકો છો, ધનપ્રીત અને ગ્રાસિયાનો પણ તમે ઉપયોગ કરી શકો છો, બરાબર છે? તો આ હતી આપણી મરચીની માહિતી. હવે ફૂગની માહિતી તમને આપી દઉં મરચીમાં, કે મરચીમાં જો ફૂગ આવે, બરાબર છે, તો મરચીમાં ફૂગ માટે તમે જે ગેલેલિયો વે આવે છે એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. પંપે ચાલીસ એમએલ લખે જે મરચા તમારે કુકડાઈ જાય છે મરચી અને જે મરચા વાંકા વળી જાય છે એમાં પણ તમને કામ સારું આપશે. બીજા નંબરની માલિપા તમારે મરચીમાં તમે બીએસએફ કંપનીનું મેરીવોન આવે છે, પંપે આઠ એમએલ આપી શકો છો, એમાં પણ તમને રિઝલ્ટ મળશે. બીએસએફ કંપનીનું તમે પ્રાયક્ઝર આપો તો એમાં પણ તમને સારું એવું કામ મળશે, બરાબર છે. જો કોઈકને ખાલી હળવી જ ફૂગ હોય, બહુ ઝાઝી અને લાંબી ફૂગ ન હોય, તો તમે ગોદરેજ કંપનીનું જે બિલિયર્સ આવે છે, તો આ પણ તમે પંપે પચીસ એમએલ લેખે આપી શકો છો કે ભાઈ મરચા તમારે જે મરડે જાય છે, લાલ અમુક જગ્યા થાય છે, એમાં તમને કોઈ કાળા ધાબા પડી જાય છે અને પૂરી તરીકે શું કહેવાય ને મરચાની જે હાઇટ આવી જોઈએ એ હાઇટ આવતી નથી, લંબાઈ આવતી નથી અને નાનું મરચું હોય એ ગઢું થઈ જાય છે, તો એમને લાંબા કરવા માટે પણ તમારે એમાં બેલિયર્સનું સારું એવું કામ છે, બરાબર છે. પછી જે ખેડૂત મિત્રોને મરચી હોય અને નીચેથી સુકાઈ જતી હોય, છોડવા ઊભા સુકાઈ જતા હોય, બરાબર છે, તો તમારે મરચીના છોડવા ખેંચી અને જોઈ લેવાનું કે એમાં અળસિયા જેવી જો નાની નાની કોઈ જીવાત આવતી હોય તો એમાં તમારે બાયર કંપનીનું જે વેલમપ્રાય આવે છે એ વેલમપ્રાય તમારે એ સોળ ગુઠાના વીઘા પ્રમાણે સો એમએલ લેખે પાઈ દેવાનું છે. પરંતુ મરચીના છોડવા જો સુકાઈ જતા હોય અને જમીનથી સહેજ ઉપર ના ઘારું પડી જતું હોય, બરાબર છે, ઘારું પડી જતું હોય તો તમારે એમાં ધાનુકા કંપનીનું જે ઝેનેટ આવે છે એ ઝેનેટ તમે એક એકરે એક લીટર પાઈ દો તમે, બરોબર છે. વધારે પડતું હોય તો એમાં પણ તમને સારું એવું પરિણામ તમને ત્યાં જોવા મળશે, બરાબર છે. કારણ કે એ એક પ્રકારની ફૂગ જ છે. ફૂગ ઘણી બધી પ્રકારની આવે છે, પણ આપણે એવું માનતા હોય છે કે ભાઈ હેક્સાકોનાઝોલ નાખી દો એટલે ફૂગ જ કહેવાય, તમે કાર્બેટ્રીન તમને મેન્કોઝેબ નાખી દો તો એ ફૂગની દવા જ કહેવાય છે, બરાબર છે. ફૂગ ઘણી બધી પ્રકારની આવે છે, એને સમજવામાં આવે, સમજીને પછી એની જે ફૂગ છે એની દવા નાખવામાં આવે તો આપણને સો ટકા સારું પરિણામ જોવા મળે છે, બરાબર છે. બાકી આપણો નવો વિડીયો ન આવે ત્યાં સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.